પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં કેટલાક ડોક્ટરો ફરજ ઉપર સમયસર ન આવતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જેથી કોલેજના ડીને ડોક્ટરોને સૂચના આપી હતી. ત્યારે એ ચારેય ડોક્ટરોએ જૂથબંધી કરી સામૂહિક રાજીનામા આપ્યા હોવાની ચર્ચા જોવા મળે છે. પોરબંદરમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજનો પ્રારંભ થયો છે. આ મેડિકલ કોલેજમાં અલગ અલગ વિભાગના અનેક ડોક્ટરો ફરજ બજાવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી કોલેજના પીડિયાટ્રિક વિભાગમાં ફરજ બજાવતા AP doctor Rajdeep Rathod, doctor Chirag Jadav, doctor Prakash Vadukar અને ડોક્ટર અશોક ખૂટી પોતાની ફરજ પર ન આવતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જેથી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા આ તમામ ડોક્ટરોને સૂચના આપી ફરજ ઉપર સમયસર આવવા જણાવ્યું હતું. ત્યારે આ ચાર ડોક્ટરોએ જૂથબંધી કરી સામૂહિક રાજીનામા આપી કોલેજના ડીન ઉપર માનસિક પ્રેશર લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોલેજના ડીન દ્વારા જૂથબંધી સામે આકરું વલણ અપનાવી આ તમામ ડોક્ટરોના રાજીનામા સ્વીકારી ઘર ભેગા કર્યા હતા.
નમસ્કાર, હું doctor Gaurav Bhambhani, Dean, GMERS Medical College, Porbandar. આજે આપણી મેડિકલ કોલેજમાંથી પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાંથી એક આસિસ્ટન્ટ પ્રોફેસર અને ત્રણ જીઆરને ના રાજીનામા મંજૂર કરી અને નવા ચાર ડૉક્ટરોની ભરતી કરવામાં આવી. એ લોકોએ જે ચાર ડૉક્ટરે સામૂહિક રાજીનામા આપ્યા હતા, એમાં એ લોકો પ્રેશર લેવાની ટ્રાય કરતા હતા કે સાહેબને સરેન્ડર કરાવી અને બીજા અન્ય ડૉક્ટરોને એમાં ભરતી કરાવી. જેટલી એમસીઆઈની પરમિશન મુજબની જગ્યાઓ હતી એ બધી ભરેલી હતી, છતાંય પ્રેશર ટેકનિક લાવવા માટે એ લોકોએ સામૂહિક રાજીનામા મૂક્યા હતા. જે દબાણવશ ન થતાં મેં એ લોકોના રાજીનામા સ્વીકારી એમને છૂટા કરેલ છે અને નવા ચાર ડૉક્ટરોની પીડિયાટ્રિશિયન સાથેની ભરતી કરેલ છે, જેથી કરીને દર્દીની સુખાકારી કોઈ રીતે ન જોખમાય. આભાર.
આ તમામ ડોક્ટરોને ઘર ભેગા કરી કોલેજના પીડિયાટ્રિક વિભાગના એપી તરીકે ડોક્ટર જય બદિયાણીની નિમણૂક કરાઈ છે, તેમજ ડોક્ટર માલદેવ ઓડેદરા સહિતના અન્ય ડોક્ટરોની નિમણૂક કરાઈ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.